સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ચણામાં સાતી હાંકવાનું છે બીજી વાર. ચણા મોટા મોટા થઈ ગયા તો હવે એકવાર સાતી હાલશે એમાં ચણામાં, પછી સાતી નહીં હાલે, એટલે એકવાર હાંકી લઈ. અત્યારે હાંકવાનું ચાલુ છે. આપણે હમણાં વાડીએ પૂગ્યા. આવા છે ચણા, એવા હાકે હાંકવાનું ચાલુ જ છે. ચણા છે ગુજરાત બે નંબર કાબુલી સફેદ. આ ચણા છે આપણા, બરાબર. તો આમાં એકવાર હજી હાથી હાલીએ પછી નહીં હાલે. મોટા થઈ જાય ને એટલે પછી એમાં હાથી ના હાલે. આવા છે ચણા આપણા ગુજરાત બે નંબર કાબુલી. જો આજે બલૂની હાકીએ ચણામાં નાનકડા. જો આવી રીતે બલૂનિયા હાકીએ છીએ ચણામાં, નાનકડા બલૂનિયા હાકીએ, મોટામાં નહીં મેળ પડે એટલે. આપણા ચણા છે ગુજરાત બે નંબર, આવા છે ચણા કાબુલી. આપણે આજે છે ને ચણામાં સાતી હાકીએ છીએ. એ આવી રીતે હાંકવાના છે બલૂનિયા. સાપટ છે, સાપટ કહેવાય ને આને?
ઓલા ઓલા અમુવાળા પાસેથી ઓલો લઈ લે.
આને સાપટ કહેવાય ને? હે, શિયારે શિયાર મોટા હે કે નાના હે?
બે ના
બે નાના ને બે મોટા,
ત્રણ.
ત્રણ મોટા ને ત્રણ નાના.
બધાય મોટા નો હાલે.
બધા મોટામાં તો લાઈન ભેગી આવે.
ઈ તને ખબર.
હા, ટ્રેક્ટર મોટું હાલે પણ બલુનિયા મોટા ના હાલે,
કરીએ નહીં હાલે હવે.
બરાબર ને?
એ મેળા નહીં હાલે.
હા, જો
રાત્રે એવા દે.
આ બ્લોગને આપણે પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ચણામાં સાતી હાંકવાનું છે. સાતી હાંકવાનું એટલે સાતીમાં એવું છે કે નાનકડા ત્રણ નાના બલુનિયા અને બે મોટા બલુનિયા એવી રીતે આપણે સાતી હાંકવાનું છે. તો જો આપણે સાતી હાંકી રહ્યા છીએ ટ્રેક્ટરથી, આપણી પાછળ હાલે જો ટ્રેક્ટર, બરાબર. બલુનિયા હાંકીએ છીએ ચણામાં. ચણા છે ગુજરાત બે નંબર કાબુલી સફેદ મોટા ચણા. મોટા ચણાનું વાવેતર કર્યું એના આજે લગભગ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ દિવસના થયા ચણા. જો આ ચણા છે, ચણા છે આપણા. પાછળ ટ્રેક્ટર હાલે. ચાલો, મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.